આમ તો વાર્તાનું સામાન્ય રીતે એમ એવો સાહેબ અર્થ કરી કે બોલનારો વાર કરે ને સાંભળનારાને તા ચડે એમના વાર્તા.
વાહ, નવું અર્થઘટન આવ્યું, વાર અને તા.
બોલનારો વાર કરે, શબ્દનો ઘા કરે અને સામાવાળાને તા ચડે.
સામે વાળો તા ચડે તો વાર્તા.
કટે પંથ બાતન સે હટે બેરી બાતન સે બાતન સે દિન ઓર રાત બહ જાતે હે બાતન સે ખાન પાન બાતન સે સજન મિલે અને બાત કર જાનો તો સબકો સુહાત હે બાતન સે દેવી ઓર દેવતા પ્રસન્ન હોત અને બાતન કી બાત મેં કો હેરાન હો જાતે હે કહે કવિ કાનદાસ સુનો સજન લોક તમે બાત કર જાનો તો તો બાત કરા ફાત.
વાહ વાહ, બાત કરા ફાત હે. હવે ખાલી કરા ફાટ વધ્યું છે.
છપાખરા ગીતો એ વાર્તાના ઘરેણા છે.
જય હો.
ઘોડું હાલે તો કેમ હાલે, હાથી હાલે તો કેમ હાલે, ઊંટ હાલે તો કેમ હાલે, તલવાર હાલે તો કેમ હાલે, કટાર હાલે તો કેમ હાલે, વહાડ આવે તો કેમ આવે, ઉનાળો આવે તો કેમ આવે.
વાહ
પણ મૂળ મુદ્દો તો હોવો જોઈએ. નીકળ્યા ઘરેણા ઢગલા કરે શું થાય? બાઈ તો હોવી જોઈએ કે નહીં?
વાહ.